પેન ગુજરાત અઢળક વરસાદ પડ્યો છે. જૂનાગઢની અંદર આપણે જે રીતે ગાડીઓ એકની ઉપર એક સ્ટેક થઈ ગયેલી જોઈ જ્યારે પાણી ઉતરી ગયું પછી, અથવા તો અમદાવાદમાં આપણને લાસ્ટ યર એવો અનુભવ થયેલો કે આખું બેઝમેન્ટ આનંદનગરમાં પાણીમાં ડૂબી ગયેલું અને પછી નીચે ગાડીઓ બચેલી, એની અંદર કેટલો બધો કાંપ હતો. આવી પ્રકારે કોઈ પણ તમારી ગાડીની પરિસ્થિતિ થાય ગુજરાતના કોઈ પણ ભાગની અંદર અને જો તમારે ગાડીનો ઇન્સ્યોરન્સ જોઈતો હોય તો પ્લીઝ મેક શ્યોર કે તમે જાતે ગાડીને સેલ મારો નહીં. જો તમે સેલ માર્યો ને એન્જિન બેસી ગયું તો એના પછી તમારી પાસે ઇન્સ્યોરન્સવાળા સાથે વાત કરવા માટે કાંઈ બચશે નહીં, એ તમારી કોઈ દલીલો નહીં સાંભળે. એક જ માત્ર પર્યાય છે, તમે ઇન્સ્યોરન્સવાળાને ફોન કરો, એમને કહો કે એ આવીને ગાડી લઈ જાય. ગાડી તમે ટો કરાવીને ગરાજ સુધી લઈ જાઓ ને ઇન્સ્યોરન્સવાળાને ત્યાં બોલાવો. પણ જો તમે ગાડીને સેલ માર્યો તો ઇન્સ્યોરન્સના પૈસા ગયા. આ બહુ અગત્યની વાત છે કે જે લોકોને નથી ખબર અથવા તો જેને ખબર છે એ બીજા લોકો સાથે આ વાત શેર નથી કરતા, એને કારણે થઈને અનેક લોકોને ઇન્સ્યોરન્સ મેળવવામાં પ્રોબ્લેમ થાય છે. So during the rains, if your car is stuck anywhere because of water logging, તો પ્લીઝ જાતે ગાડીને સેલ મારવાનો નહીં.